नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
કલ્કી નારાયણ ભગવાન કી જય. જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, તીર્થધામ પ્રેરણાપીઠ ગાદીપતિ મહારાજશ્રીનો આજે 75મો જન્મદિવસ છે, એટલે કે અવતરણ દિવસ છે. તો આ અવતરણ દિવસ નિમિત્તે હું એમને મારી હાર્દિક શુભકામના પાઠવું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજશ્રી જે આ સતપંથ સંપ્રદાયની જે ગાદી સંભાળી રહ્યા છે અને આ ગાદીને, આ સંપ્રદાયને વિશ્વ ફલક ઉપર પહોંચાડવાની જે એમની નેમ છે, એ સદાય એ ત્યાં સુધી પહોંચાડવામાં એ સફળ થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું અને એમને ભગવાન દીર્ઘાયુષ્ય આપે. એમને સહેજ પણ ક્યાંય રોગ હોય તો એ રોગનો તાત્કાલિક નિકાલ થઈ જાય અને ક્યારે પણ એના જીવનમાં કોઈ રોગ નામનો કોઈ શબ્દ આવે નહીં એવી પ્રાર્થના સાથે હું વિરમું છું. જય ગુરુદેવ.